નમસ્તે વિદ્યાર્થી ભાઈ બહેનો, આપ સૌ મિત્રોનું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ Mission જીકેમાં હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, સ્ક્રીન પર જે રીતના જોઈ રહ્યા છો, ગુજરાત પોલીસ ભરતીની શારીરિક કસોટીની તારીખને લઈને એક મોટી એવી અપડેટ આવેલી છે. શું છે વિદ્યાર્થી ભાઈ બહેનો મહત્વની અપડેટ, તે વિદ્યાર્થી ભાઈ બહેનો આપણે આ વિડીયોને જોવાના છીએ. વિડીયોને શરૂ કરતા વિદ્યાર્થી ભાઈ બહેનો, જો તમે ચેનલમાં નવા હોય અથવા તો અમારી ચેનલમાં પ્રથમ આ વીડિયો જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુની આવતી બેલ આઇકન પ્રેસ કરશો, જેને કારણે અમારી ચેનલ પર આવનાર કોઈ પણ નવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, ગુજરાત પોલીસ ભરતીની શારીરિક કસોટીની જે વિદ્યાર્થી ભાઈ બહેનો તૈયારી કરી રહ્યા છે તેમને તે લોકો ઘણા સમયથી આ તારીખને લઈને રાહ જોઈ રહ્યા છે. તો શું છે વિદ્યાર્થી ભાઈ બહેનો મહત્ત્વની અપડેટ? તો વિદ્યાર્થી ભાઈ બહેનો, દીપકભાઈ રાજાણી સાહેબે એક મહત્ત્વની ટ્વીટ કરીને એક મહત્ત્વની અપડેટ આપેલી છે કે પોલીસ ભરતીની જે કાર્યવાહી છે એ બહુ ઝડપથી આગળ વધશે. નવા ચેરમેન આવ્યા બાદ ટેન્ડરની કાર્યવાહી પૂર્ણતાને આરે, ડિસેમ્બરના અંતમાં અથવા જાન્યુઆરીના ગ્રાઉન્ડ આવશે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, દીપકભાઈ રાજાણી સાહેબે એક મહત્વની ટ્વીટ કરીને અપડેટ આપી દીધી છે કે ટેન્ડરની જે કાર્યવાહી છે એ પૂર્ણતા થવાની તૈયારી ઉપર છે ડિસેમ્બરના અંતમાં, એટલે વિદ્યાર્થી ભાઈ બહેનો કે પચીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર વચ્ચે અથવા જાન્યુઆરીની શરૂઆતમાં, એટલે કે ફર્સ્ટ જાન્યુઆરીમાં ગ્રાઉન્ડ આવશે. આ ફાઇનલ વિદ્યાર્થી ભાઈ બહેનો એક મહત્વની દીપકભાઈ રાજાણી સાહેબે ટ્વીટ આપી દીધી છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, હવે લાંબો સમય નહીં રહે, કારણ કે આપણી પાસે ડિસેમ્બર શરૂ છે, હવે સમય ઓછો છે. તો જો તમે ગ્રાઉન્ડની તૈયારી હજી શરૂ ન કરી હોય તો વિદ્યાર્થી ભાઈ બહેનો ગ્રાઉન્ડની તૈયારી ખાસ શરૂ કરી દેજો. આ પરીક્ષા ડિસેમ્બરના અંતમાં અને જાન્યુઆરીમાં લેવાની શક્યતાઓ રહેલી છે. તો વિદ્યાર્થી ભાઈ બહેનો, મહત્વની અપડેટ હતી જે આપના સમક્ષ લઈને આવ્યા હતા. જો વિદ્યાર્થી ભાઈ બહેનો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને તમારા મિત્રોમાં આ વીડિયો બધું શેર કરજો. ધન્યવાદ.